જય દ્વારકાધીશ મિત્રો, આજની વ્રત કથા છે સામા પાંચમનું વ્રત. આ વ્રતને ઋષિ પંચમી તરીકે પણ ઓળખાય છે. મિત્રો, આ વ્રત ભાદરવા સુદ પાંચમના દિવસે કરવામાં આવે છે. મોટા ભાગે સ્ત્રીઓ રજોદર્શન દરમિયાન જાણે અજાણે કોઈ દોષ થઈ ગયા હોય અને એનું નિવારણ કરવા માટે આ વ્રત કરે છે. આ વ્રત કરનારે સવારે વહેલા નાહી ધોઈ અને અધેડનું દાંતણ કરી આખા શરીરે માટી ચોળી, માથામાં આંબલાની ભૂકી નાખી માથું ચોળીને નહાવું. એ દિવસે સામો ખાવો, ફરફરાળ કરવો, પણ અનાજ નહીં ખાવાનું. સ્નાન કર્યા પછી મહાદેવજીની ભાવ ભક્તિપૂર્વક પૂજા કરવી. આ રીતે પાંચ વર્ષ સુધી આ વ્રત કરવું અને ત્યારબાદ તેનું ઉજવણું કરવું. અને ઉજવણું કરતી વખતે અરુંધતી સહિત સપ્ત ઋષિઓની પૂજા કરવાની હોય છે અને બ્રાહ્મણોને જમાડી આપણે જે યથાશક્તિ હોય એ પ્રમાણે દાન આપી દેવું. મિત્રો, હવે આપણે આ વ્રતની કથા સાંભળીશું. ઘણા વર્ષ પહેલાની આ વાત છે. વિદર્ભ દેશમાં ઉત્તંક નામે એક પવિત્ર બ્રાહ્મણ પોતાની પત્ની સંધ્યા અને પુત્ર પુત્રી સાથે રહેતો હતો. પુત્રનું નામ સુદેશ હતું અને આ સુદેશ સર્વ વિદ્યાઓ ભણી અને હોશિયાર થઈ ગયો હતો અને પુત્રીનું નામ સતમા હતું. સતમાને પરણાવી દીધી હતી. પતિ પત્ની બંને નિશ્ચિંત હતા, પરંતુ એકાદ વર્ષ થયું હશે ત્યાં તો પુત્રીને દુઃખના ડુંગરો તૂટી પડ્યા. તેનો પતિ ટૂંકી માંદગીમાં મૃત્યુ પામ્યો. સતમા બિચારી રોતી કકળતી પિયરમાં આવી. પોતાની જુવાન જોધ દીકરીને ભર યુવાનીમાં રંડાપો આવેલો જોઈ માતા પિતાને ઘણું દુઃખ થયું, પરંતુ આનો કોઈ ઉપાય ન હતો. તેમણે દીકરીને આશ્વાસન આપી અને ધર્મ ધ્યાનમાં અને ઘરમાં કામમાં મન લગાડવાનું કહ્યું. ઉત્તંક અને તેની પત્ની સંધ્યાનું મન હવે સંસારમાંથી ઉઠી ગયું હતું. આથી તેઓ વનમાં જઈને આશ્રમ બાંધી અને ધર્મપારાયણ જીવન જીવવા લાગ્યા. પુત્ર સુદેશ અને પુત્રી સતમા પણ તેમની સાથે જ ગયા. સતમા બિચારી આખો દિવસ ધર્મ ધ્યાન કરવા લાગે, ઘરના કામ કરે, આખો દિવસ પસાર કરતી, પણ તેમ છતાંય તેનો દિવસ પસાર નહોતો થતો. તેથી તે બપોરના સમયે આશ્રમની સામે આવેલા એક ઝાડ નીચે ખાટલો પથારી અને સૂઈ જતી. પણ એક દિવસના સુમારે આ સતમા ત્યાં સૂતી હતી અને ત્યાં અચાનક તેના શરીરમાં પરુ નીકળવા લાગ્યું.
તેને આમ કીડા ખદબદવા લાગ્યા. આ જોઈ સતમા ગભરાઈ ગઈ. અરે મને આ શું થયું? એ બિચારી દોડતી દોડતી એની માતા પાસે ગઈ અને માતાને કહ્યું, મમ્મી આ તો જો મને કેવું થાય છે. પુત્રીની આવી દશા જોઈ માતા હેપતાઈ જઈ અને એણે પોતાના પતિને કહ્યું, સાંભળ્યું કે હા, આપણી સતમાને શરીરમાંથી પરવું પડે છે. રડતા રડતા સર્વ હકીકત કહી સંભળાવી. બ્રાહ્મણ ઉતંકે સૌ પ્રથમ તો તેમને આશ્વાસન આપી અને તેની પુત્રીને ગરમ પાણીથી નાહવા માટે કહ્યું કે એને થોડું ગરમ પાણીથી નવડાવી દે, એટલે શું થોડું શરીરમાં છે ને આ પરવું બીજું આમ રાહત થાય. પત્નીએ એવું જ કર્યું. આથી સતમાને કંઈક થોડી રાહત થઈ. ત્યાર પછી પત્નીએ આ રાજ ઉતંકને ખૂબ જ આગ્રહપૂર્વક કહ્યું કે તમે આ જાણો છો, તમે ત્રિકાળ જ્ઞાની છો, આનું પરભવમાં શું હતું એ તો જરા જોવો તમે. ઉતંકે પોતાની ત્રિકાળ જ્ઞાનથી આ પુત્રીનો ભૂતકાળ જાણી લઈ અને પત્નીને કહ્યું કે સતમા એક બ્રાહ્મણની પત્ની હતી. તે રજસ્વાલા ધર્મ ન પાળતી હતી. રજસ્વાલા ધર્મ સ્ત્રીઓએ ચાર દિવસ દરમિયાન ઘરનું કોઈ કામ ન કરવું જોઈએ તથા સ્પર્શથી પણ દૂર રહેવું જોઈએ. પરંતુ આપણી પુત્રીએ એ ધર્મ પાળ્યો નહીં, તેથી આ ભવે તેને આ પાપ નડ્યું છે. અને તદુપરાંત તેણે ઋષિ પંચમીની નિંદા કરી હતી અને આ સામા પાંચમનું વ્રત કરનાર છોકરીઓની મસ્કરી કરી હતી. આથી આ ભવે તેને પતિ સુખથી વંચિત રહી અને આખા શરીરમાં કીડા પડ્યા છે. ઉતંકની પત્ની આ સાંભળી અને ફરી વિલાપ કરવા લાગી. આથી તેને આશ્વાસન આપતા ઉતંકે કહ્યું, તેના પાપનું નિવારણ થઈ શકે છે. તેણે જે વ્રતનો અનાદર કર્યો છે એ વ્રત ભક્તિભાવપૂર્વક કરી અને તેના પાપોનો નાશ કરી શકે છે અને ફરી પાછી એવી જ કંચન જેવી કાયા બનાવી શકે છે. આ સાંભળી પત્ની, એની પુત્રી અને બધા ખુશ થયા. એમ થયું કે હવે કંઈ વાંધો નહીં આવે, આનો ઉપાય મળ્યો છે. એટલે પત્નીએ પતિને આ વ્રતની વિધિ કઈ રીતે કરવી એના વિશે પૂછ્યું. તેના જવાબમાં ઉતંકે કહ્યું, આ વ્રત ભાદરવા સુદ પંચમના દિવસે થાય છે. એ દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ અને દીવો કરવો, ધૂપ કરવું, ત્યાર પછી નિવેદ ફળ ધરાવી મહર્ષિ કશ્યપ, અત્રિ, વિશ્વામિત્ર, ભારદ્વાજ, ગૌતમ, જગદિની અને અરુંધતી સહિત વશિષ્ઠનું ધ્યાન કરવું. તેનાથી માસિક પૂજા માનસિક પૂજા કરવી.
વ્રત દરમિયાન ઉપવાસ કરવો અથવા ફરફરાળ કરવો, એમાં માવો તથા ફળફળાદી ખાવા. આ રીતે ભાવ ભક્તિપૂર્વક જો કોઈ સ્ત્રી આ વ્રત કરે તેના રજસ્વાલા ધર્મ વખતે જાણે અજાણે થયેલી અનેક પ્રકારના દોષો નાશ પામે છે. સતમાએ પિતાજી પાસેથી આ વ્રત જાણી લીધું અને એની વિધિ પણ જાણી લીધી અને સતમાએ આ સામા પાંચમનો દિવસ આવે આવતા જ એણે આ વ્રતને આરંભ કરી દીધું. થોડા વખતમાં તેના વ્રતના પ્રભાવને લીધે શરીરમાંથી નીકળતું પરું બધું બંધ થઈ ગયું અને તેની કાયા સર્વ દોષ મુક્ત થઈને કંચન જેવી થઈ ગઈ. સતમા સતમાએ સામા પાંચમ કે ઋષિ પંચમનું વ્રત કર્યું, એટલે સામા પાંચમ પણ કહી શકાય અને ઋષિ પંચમી પણ કહી શકાય. આ વ્રત કર્યું એટલે એનાથી એને બધા જ દોષોમાંથી તો મુક્ત થઈ ગઈ. પણ આ વ્રત જે કોઈ સ્ત્રી કરે અથવા તેના આ કથા પણ ખાલી સાંભળે કે વાંચે તેના સર્વ દોષો નાશ પામશે અને તેને સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ હતી સામા પાંચમની વાત. જો આપને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. હર હર મહાદેવ.